નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી તલોદ તાલુકાના વિસ્તારમાં આવેલા પાસેના મુવાડા ગામે દર વર્ષની જેમ ચાલુ વર્ષે ગાભામાંથી બનાવેલ ઢીંગલી ઢીંગલો બનાવી મહિલાઓ દ્વારા આખા ગામમાં વરઘોડો ફેરવીને જગત જનનીમાં જગદંબાના ચરણોમાં શીશ નમાવી માં મહાકાળી માતાજીના પટાંગણમાં કાયદેસર લગ્નની વિધિસર ઢીંગલી ઢીંગલાના લગ્ન કર્યા બાદ સમગ્ર ગામમાં દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારોને મદદરૂપ થવા માટે અખાત્રીજથી દિવાળી સુધી લગ્ન થાય છે. તે પછી દિવાળીથી અખાત્રીજ વચ્ચે કોઈ પણ જાતના લગ્ન થતા નથી અને અખાત્રીજના રોજ સમગ્ર પંથકમાંથી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને આ દિવસે પાસેના મુવાડા ગામમાં આવેલી દરેક કુટુંબની મહિલાઓ ખૂબ જ ધામધૂમથી ડીજેના તાલે 45થી 46 ડિગ્રી તાપમાન નોંધાયું છે તો પણ નાચતા કૂદતા કૂદતા ઢીંગલી ઢીંગલાના લગ્નની વિધિ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઉજવવામાં આવી છે. અને આ ગામની દરેક બહેનો અને દીકરીઓને આમંત્રણ આપવામાં આવે છે. અને આ રીતે અખાત્રીજનો તહેવાર આ ગામમાં બળિયાદેવ મહારાજ શ્રી મંદિરના પટાંગણમાં આશરે 3000થી 3200 માણસોનો જમણવાર યોજાયો હતો, જેમાં ગામમાંથી નાના નાના ભૂલકાઓ, માતાઓ, બહેનો, વડીલો, યુવાનો, મિત્રો અને માતાજીના સેવકો, તાજપુર પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી જયશ્રીબેન કટારા અને ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી મંત્રી શ્રી ખાસ ઉપસ્થિત રહીને આ ઢીંગલી ઢીંગલાના લગ્નની મોજ માણી હતી અને ગરબાની રમઝટ બોલાવી હતી. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.
પાસીના મુવાડા ગામમાં અખાત્રીજના દિવસે માતાજીના ડેગલી ડેગલાનું લગ્ન થાય ત્યારે પાસીના મુવાડામાં લગ્નનો પ્રસંગ ચાલુ થાય છે. આદિ અનાદિથી અમારા વડવાઓથી આદિ અનાદિથી કરતા હતા અને અત્યારે અમે કરીએ છીએ. અને અખાત્રી પહેલાં ગામમાં કોઈ બી લગ્ન કરવામાં આવે તો માતાજીના કારણે કોઈના કોઈ વિઘન આવી જાય છે અને માતાજીના ડેગલી ડેગલી થઈ જાય ત્યારે કરવામાં આવે તો કોઈ વિઘન આવતું નથી. અને માતાજીના પ્રચારના કારણે અત્યારે અત્યાર સુધીમાં માતાજીના લગ્ન થઈ ગયા પછી અત્યાર સુધીમાં કોઈ વિઘન આવતું નથી.